નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. વાત કરવી છે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે એના વિશે, અને હવામાન વિભાગે પણ એકવીસ બાવીસ ઓગસ્ટથી યલો અલર્ટ જાહેર કરી દીધું છે અને આગાહી આપી દીધી છે. એટલે સૌરાષ્ટ્ર કચ્છને બાદ કરતા હવે મેઘરાજા બાકી બધા જ વિસ્તારોની અંદર ધમાકેદાર બેટિંગ છે એ કરવાના છે. એકવીસ બાવીસ તારીખ આસપાસ સૌરાષ્ટ્ર કચ્છની અંદર કોઈ જ વરસાદની આગાહી નથી. શ્રાવણમાં મોટા ભાગે સરવણિયા થતા હોય છે, પરંતુ છેલ્લા એક સપ્તાહથી ગુજરાતની અંદર એવો માહોલ છે કે અમુક જ વિસ્તારોની અંદર અમુક છૂટા છવાયા ઝાપટા પડે એ પ્રકારનો માહોલ છે ત્યાં, એના સિવાય બાકી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ નથી. એક સપ્તાહથી જાણે વરસાદે વિરામ લઈ લીધો હોય એ પ્રકારની પરિસ્થિતિ છે અને હવે ફરી એકવાર ચોમાસું છે એ જામશે. વરસાદે વિરામ લીધો હતો એના કારણે ગરમીનું અને બફારાનું પ્રમાણ પણ બહુ જ વધ્યું હતું, પણ હવે રાહતના સમાચાર હવામાન વિભાગે એ આપ્યા છે કે યલો અલર્ટ બે જિલ્લાની અંદર આપ્યું છે અને એકવીસ તારીખથી ફરી એકવાર ચોમાસું છે એ જામશે, જેનાથી બફારો અને ગરમીથી રાહત મળશે. એટલે હવે સિસ્ટમ સક્રિય થઈ છે એના વિશે વાત કરવી છે. બંગાળની ખાડીની અંદર બાંગ્લાદેશ પાસે અને અરબ સાગરની અંદર પણ સિસ્ટમ સક્રિય થઈ છે અને એ સિસ્ટમ જ્યારે આગળ વધશે એટલે એકવીસ તારીખથી એનું જે પ્રભાવ છે એ ગુજરાતની અંદર દેખાવાનો શરૂ થશે. અત્યારે આ જગ્યા પર એક સિસ્ટમ સક્રિય થયેલી છે અને એક આ વિસ્તારની અંદર સિસ્ટમ સક્રિય થયેલી છે, જેના કારણે અત્યારે એ લો પ્રેશર માં છે. જ્યારે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે એટલે એ તીવ્રતા એનામાં આવશે, પવનની ગતિ પણ વધી જશે અને જેમ જેમ ધીમે ધીમે આગળ જશે વેલમાર્ક લો પ્રેશર બનશે એટલે એ વધારે મજબૂત બનશે અને એ અરબ સાગરથી જેમ જેમ ગુજરાતની નજીક દરિયા કિનારાના વિસ્તારોની નજીક આવશે એમ એ જે આસપાસના વિસ્તારો છે એ બધી જ જગ્યાઓ પર એની અસર થશે અને એની અસરના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર ચોમાસું જામશે અને પાંચ તારીખ સુધી સતત વરસાદ છે એ પડવાની આગાહી આ નવા રાઉન્ડને લઈને આપવામાં આવી રહી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં યલો અલર્ટ જાહેર કર્યું છે, એના વિશે વાત કરવી છે. પણ અત્યારે આ જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ અહીંયા જે મુંબઈથી લઈને કેરળ સુધી જે ઓફશોર ટ્રફ જે સક્રિય થયું હોય, જે અત્યારે નબળું છે પણ જેમાં સિસ્ટમ આગળ વધશે એમ ભેજવાળા પવનો આ તરફથી એનામાં આવશે અને એ ઓફશોર ટ્રફ છે એ વધારે મજબૂત બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ તરફના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. એકવીસ તારીખે ખાસ હવામાન વિભાગે કોઈ અલર્ટ સૌરાષ્ટ્ર કચ્છ માટે નથી આપ્યું, પણ ચોક્કસથી એકવીસ બાવીસ તારીખ આસપાસ વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે આ વિસ્તારો ત્યાં પડી શકે છે, કેમ કે ત્યાં યલો અલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. અહીંયા જે બાંગ્લાદેશ આસપાસ જે સિસ્ટમ છે એ પણ લો પ્રેશરમાં છે, એ જ્યારે વેલમાર્ક લો પ્રેશર બનશે એટલે એ પણ મજબૂત થશે અને જેમ જેમ આગળ આવશે એમ એમ આજે બધા વિસ્તારો છે બધા વિસ્તારોને અસર કરશે અને ખાસ અહીંયા ગુજરાતને પણ અસર કરે એ પ્રકારની શક્યતાઓ વર્તાઈ રહી છે.
વરસાદની સ્થિતિ વિંડીમાં કેવા પ્રકારની દેખાડાઈ રહી છે એ આપણે જોઈ લઈએ. વિંડીની અંદર અત્યારે જ્યારે આજના દિવસે રવિવારે અમદાવાદ સહિતના મોટાભાગના વિસ્તારો ગુજરાતની અંદર કોરા છે, જ્યાં કોઈ જ પ્રકારની વરસાદ પડતો હોય એવી શક્યતાઓ નથી. ઓગણીસ તારીખે પણ ગુજરાતમાં અમુક અમુક વિસ્તારો એવા હશે, કચ્છના અમુક વિસ્તારો એવા છે, પછી દરિયાકાંઠાના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડશે. અમદાવાદ છે, ગાંધીનગર છે, દક્ષિણ ગુજરાત છે, બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે. એવું નથી કે એકવીસ તારીખથી જ ચોમાસાની સિસ્ટમ શરૂ થશે તો એકવીસ તારીખે જ ધમાકેદાર વરસાદ પડશે. પહેલાના જે બે ત્રણ દિવસ છે એ દિવસોની અંદર પણ જે રીતે આપણે છેલ્લા એક સપ્તાહથી જોઈ રહ્યા છીએ એ રીતે ઝાપટા પડશે, પણ એ સામાન્યથી મધ્યમ હળવા વરસાદી ઝાપટા છે એ પડશે. ત્યાર પછી વીસ તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર છે એ ઘટશે અને આ રીતે તમે જુઓ સિસ્ટમ છે એ ધીમે ધીમે જેમ નજીક આવતી જશે, આ રીતે સિસ્ટમ અહીંયા જેમ નજીક આવતી જશે, નીચેથી જેમ ઉપર આવશે એમ વરસાદનું જોર છે ઉપરના વિસ્તારોની અંદર પણ વધશે અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો, એટલે ફરી એકવાર જે નવો વરસાદી રાઉન્ડ શરૂ થશે એ પણ દક્ષિણ ગુજરાતથી જ શરૂ થવાનો છે. ત્યાર પછી આ જે બધા વિસ્તારો છે, અમદાવાદ છે, દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વડોદરા, નવસારી, એ બધા જે વિસ્તારો છે બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે. ત્યાર પછી એકવીસ તારીખથી ફરી એકવાર વરસાદનું જોર છે વધશે. સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા એ બધા જ વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ ત્યાં પણ વરસાદ પડશે. ત્યાર પછી ધીમે ધીમે વરસાદનું જોર વધશે અને એવું દેખાડી રહ્યું છે વિંડી કે આ સિસ્ટમ છે નીચેથી ઉપર આવી અને આ તરફ આગળ જતી હોય એવું દેખાઈ રહ્યું છે. પણ જ્યારે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે, મજબૂત બનશે, ત્યાર પછી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે, પછી એ કઈ પ્રકારની પરિસ્થિતિમાં આવશે એ આગામી સમયમાં જેમ જેમ અપડેટ સામે આવતા જશે એમ તમારા સુધી અપડેટ્સ પહોંચાડતા રહીશું. સેટેલાઇટ ઇમેજથી પણ આપણે જોઈ લઈએ. સેટેલાઇટ ઇમેજમાં જે રીતે આપણે વાત કરી હતી કે વરસાદી માહોલ જે જગ્યાએ હોય, જે જગ્યાએ સૌથી વધારે વાદળો હોય એ જગ્યાએ વરસાદ છે એ પડતો હોય, એટલે અત્યારે દક્ષિણના જે વિસ્તારો છે ત્યાં આ આ તરફ એક સિસ્ટમ જે છે એ સક્રિય થઈ રહી છે. અત્યારે લો પ્રેશરની અંદર એ છે, અહીંયા પણ એક સિસ્ટમ બાંગ્લાદેશની અંદર પણ સક્રિય થઈ રહી છે અને જે અહીંયા રાજસ્થાન પર જે સિસ્ટમ હતી એ ધીમે ધીમે વધી અને હવે આ તરફ પહોંચી ગઈ છે, એટલે એની અસર અત્યારે ગુજરાતમાં નથી. એટલે એના કારણે છેલ્લા છ દિવસથી, એક સપ્તાહથી ગુજરાતની અંદર વરસાદનો કોઈ માહોલ નથી. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો ગુજરાત પર કોઈ જ વાદળોનું એટલું મોટું ઝુંડ નથી કે જે ભારેથી અતિભારે વરસાદ લઈને આવે, પણ એકવીસ બાવીસ તારીખથી ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદ પડશે અને ફરી એકવાર ચોમાસું જામશે, એટલે ગરમી બફારાની અંદરથી પણ રાહત મળશે. એ પ્રકારના સમાચાર આજે હવામાન વિભાગે આપ્યા છે. કયા જિલ્લાની અંદર અલર્ટ આપવામાં આવ્યું છે દક્ષિણ ગુજરાતના એ પણ જાણી લઈએ તો દક્ષિણ ગુજરાતના બે થી ત્રણ ચાર જિલ્લાઓ એવા છે કે જેના અંદર હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે અને ત્યાંથી ફરી એકવાર ચોમાસાનો ધમાકેદાર રાઉન્ડ છે એ ગુજરાતની અંદર શરૂ થશે અને એ રાઉન્ડ પછી છેક પાંચ તારીખ સુધી ચાલવાનો છે, એટલે ત્યાં સુધીમાં ચોવીસ પચીસ તારીખ આસપાસ લગભગ આઠથી દસ ઇંચ જેટલા વરસાદ પડે એ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. આજનું આ લેટેસ્ટ અપડેટ હવામાન વિભાગનું સામે આવ્યું છે, જેમાં અઢાર તારીખ આજના દિવસ માટે હવામાન વિભાગની કોઈ જ આગાહી નથી. ગુજરાતમાં ઓલ ઓવર અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ પડે એ પ્રકારની આગાહી છે. ઓગણીસ તારીખ માટે પણ હવામાન વિભાગે સેમ, એટલે આવતીકાલ માટે પણ કોઈ ખાસી એવી આગાહી હવામાન વિભાગની નથી. વીસ તારીખ માટે પણ ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ પડે એ પ્રકારની આગાહી છે. એકવીસ તારીખથી ધીમે ધીમે શરૂ થશે અને એકવીસ તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા હશે કે જેના અંદર વરસાદ પડશે. ખાસ એકવીસ તારીખ માટે હવામાન વિભાગે જે અલર્ટ આપ્યું છે એના વિશે વાત કરવી છે, તો આ એકવીસ તારીખમાં હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં અલર્ટ આપ્યું છે. નવસારી, વલસાડ, એટલે જે અરબ સાગરથી જે સિસ્ટમ આવશે એની અસર સૌથી પહેલા દક્ષિણ ગુજરાત પર થશે, એટલે નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી એકવીસ તારીખે આ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે યલો અલર્ટ આપ્યું છે, એટલે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. અને બાવીસ તારીખે પણ હવામાન વિભાગે એ જિલ્લાઓની અંદર અલર્ટ આપ્યું છે, એટલે એકવીસ બાવીસ તારીખથી ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનું જોર છે એ વધશે અને ચોમાસું છે એ જામશે. બાવીસ તારીખે પણ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે યલો અલર્ટ આપ્યું છે. એટલે ફરી એકવાર અમે કહી રહ્યા છીએ કે તારીખ નોંધી લેજો, એકવીસ બાવીસ તારીખ આસપાસ ફરી એકવાર ગુજરાતની અંદર ચોમાસું જામશે અને વરસાદી માહોલ જે છે એ ફરી એકવાર છવાશે. ચોવીસ પચીસ જે જન્માષ્ટમીનું સપ્તાહ જે છે, તહેવારોનું જે સપ્તાહ છે, એ સપ્તાહની અંદર ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાય એ પ્રકારની આગાહી, એ પ્રકારનો વર્તારો હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આપવામાં આવ્યો છે. હાલ તમારા શહેરમાં, તમારા વિસ્તારમાં, તમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે, વાતાવરણ કેવું છે, વરાપ છે, બહુ જ બધો બફારો છે કે પછી છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે, એ બધું જ તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.